રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 28-10-2025 અને 20 કિલો. કપાસ બીટી 1400 રૂપિયાથી 1545 રૂપિયા. ઘઉં લોકવન 505 રૂપિયાથી 530 રૂપિયા. ઘઉં ટુકડા 520 રૂપિયાથી 577 રૂપિયા. જુવાર સફેદ 550 રૂપિયાથી 881 રૂપિયા. જુવાર લાલ 480 રૂપિયાથી 700 રૂપિયા. જુવાર પીળી 300 રૂપિયાથી 450 રૂપિયા. બાજરી 314 રૂપિયાથી 400 રૂપિયા. તુવેર 910 રૂપિયાથી 1387 રૂપિયા. ચણા પીળા 890 રૂપિયાથી 1125 રૂપિયા. ચણા સફેદ 1250 રૂપિયાથી 1912 રૂપિયા. અડદ 970 રૂપિયાથી 1447 રૂપિયા. મગ 960 રૂપિયાથી 1690 રૂપિયા. ચોળી 850 રૂપિયાથી 1060 રૂપિયા. વટાણા 950 રૂપિયાથી 1850 રૂપિયા. રાજમા 950 રૂપિયાથી 1400 રૂપિયા. સિંગદાણા 1300 રૂપિયાથી 1400 રૂપિયા. મગફળી જાડી 841 રૂપિયાથી 1151 રૂપિયા. મગફળી ઝીણી 921 રૂપિયાથી 1155 રૂપિયા. તલી 1650 રૂપિયાથી 1943 રૂપિયા. એરંડા 1200 રૂપિયાથી 1299 રૂપિયા. અજમો 1850 રૂપિયાથી 1850 રૂપિયા. સિંગફાડા 1050 રૂપિયાથી 1325 રૂપિયા. કાળા તલ 2800 રૂપિયાથી 4180 રૂપિયા. લસણ 450 રૂપિયાથી 750 રૂપિયા. ધાણા 1240 રૂપિયાથી 1430 રૂપિયા. મરચાં સૂકા 2500 રૂપિયા. ધાણી 1250 રૂપિયાથી 1445 રૂપિયા. જીરું 3200 રૂપિયાથી 3750 રૂપિયા. રાઈ 1400 રૂપિયાથી 1650 રૂપિયા. મેથી 825 રૂપિયાથી 1295 રૂપિયા. ઈસબગુલ 1280 રૂપિયાથી 1280 રૂપિયા અને રાયડો 1050 રૂપિયાથી 1230 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.